હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Kiran Malosanaનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે જૂની ઓળખેણ. સિંગર Kiran Malosanaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે જૂની ઓળખેણ. Kiran Malosanaનું આ સોંગ કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. ટૂંક જ સમયમાં આવી રહેલ આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલ છે આ સોંગ અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે વીએમ થલવાડા યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલા આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે જૂની ઓળખેણ. સિંગર Kiran Malosanaનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો ટૂંક જ સમયમાં આવી રહેલ છે આ સોંગ, તો જોવાનું ચૂકતા નહીં. અને મિત્રો આ સોંગ સાંભળવા માટે વીએમ થલવાડા યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી મિત્રો.